કુદરતી ઉપચાર અને નેચરોપેથી વિશે મેં ઘણું જાણેલું, વાંચેલું, સાંભળેલું. ભાવનગરનું કુદરતી ઉપચાર કેન્દ્ર એ મને આકર્ષ્યા અને ભાવનગરનું કુદરતી ઉપચાર કેન્દ્ર એટલે મારે કહેવું પડે કે કુદરતનું હસતું રમતું બાળક. આપણું શરીર, એવું કહેવાય છે કે શરીર પોતે જ પોતાનું ડૉક્ટર છે, પોતે જ પોતાની ઉપચાર કરતું હોય છે, પણ શરીરને એ પોતાની જાતે ઉપચાર કરવામાં મદદરૂપ થાય એવી બધા જ પ્રકારની ટ્રીટમેન્ટ, સારવાર, ખોરાક, અહીંયા બધી જ વસ્તુઓ અહીંયા પૂરી પાડવામાં આવે છે. ફૂલ બોડી મસાજ, અભ્યંગ એટલે તેલ માલિશ, એ સિવાય યોગાસન, આઠ દરમિયાન યોગાસન આપણે થતા હોય, એ એનિમા આપવામાં આવે એટલે તમારું પેટ એકદમ સાફ રહે. તમારા શરીરના નસ્ય આપવામાં આવે એટલે એનાથી તમને ઘણો બધો આપણને ફાયદો થાય. એટલે કુદરતી રીતે ઘણું બધું ઉપયોગી થાય એવું. અને હું જે આવ્યો તો મને કોઈ શારીરિક તકલીફ નહોતી, પણ મારું પેટ થોડુંક વધારે મને લાગેલું અને બીજું મારું વજન મને વધારે, મારું સત્યાસી કિલો વજન હતું. હું અહીંયા જ્યારે આવ્યો પહેલે દિવસે ત્યારે અહીં વજન કર્યું, સત્યાસી કિલો હતું. અને આજે મેં આજે દસ દિવસ પૂરા થયા, આજે મેં વજન વજન કર્યું તો બ્યાસી કિલો થયું, એટલે પાંચ કિલો જેટલું વજન મારું ઘટી ગયું છે. એ આ દસ દિવસમાં એક ચમત્કાર જ કહેવાય એવું મને લાગે છે. અને હું એના પરમાર્થ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત કુદરતી ઉપચાર કેન્દ્ર છે. સૌરાષ્ટ્રમાં આવું એક સારું નેચરોપેથીનું કેન્દ્ર ઊભું કરવા માટે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન.
અન્નપૂર્ણા ભોજનાલય માટે દાન આવકાર્ય છે.